વાત કરીશું જેતપુરના વિકાસની. જેતપુરના ઘણા બધા એવા રોડ રસ્તા હશે કે જે હજી સુધી બન્યા નહીં હોય, પણ જેતપુરના પાંચપીપળા રોડ પર આવેલ ગોવર્ધન સોસાયટીમાં જ્યાં પહેલેથી જ આરસીસી રોડ મજબૂત બનેલો હતો, તેને તંત્ર તોડીને ફરીથી નવો બનાવવામાં આવી રહ્યો છે. શા માટે એ આપણે જાણીશું તેના સ્થાનિકો પાસે. હજુ 10 વર્ષ સુધી ચાલે એવો રસ્તો ફરીથી તોડીને કરોડોના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે, એનો તો શું મતલબ થાય? લોકોને પાણી, ગટર, લાઇટોની હાલત કાબૂમાં હાલ નથી, પણ અહીં તો તમે જોશો કે આ કરોડોના ખર્ચે એક રોડ બનેલો હોવા છતાં પણ બીજો રોડ બનાવવામાં આવી રહ્યો છે. જ્યાં ખરાબ રસ્તા છે ત્યાં ચૂપચાપી અને જ્યાં સારા છે ત્યાં તંત્ર ફરીથી નવા રસ્તાઓ બનાવી રહ્યો છે. આ છે ડેવલપમેન્ટ મોડલ કે પછી પૈસાનું પતંગિયું એ સમજાતું નથી.
મારું નામ તરુણ પારઘી છે.
વોર્ડ નંબર 4માં જે આ રોડ રસ્તા બની રહ્યા છે, શું કહેશો આપણે આના વિશે?
આ ગોવર્ધન સોસાયટી પાંચપીપળા રોડ ઉપર જે આ રોડ રસ્તા બની રહ્યા છે, કોઈ રોડ રસ્તાનો આપણને વાંધો નથી એમ, કારણ કે રોડ રસ્તા તો જે કોઈ ટેક્સ ભરતા માણસો હોય, જે નાગરિકો છે એ ટેક્સ ભરે છે, તેનો અધિકાર છે, રોડ રસ્તા બનવા જ જોઈએ. પણ કહેવાનો મતલબ એમ છે કે આ ઉચ્ચ નીચનો ભેદભાવ શા માટે, એમ વાલા દૌલાની નીતિ શા માટે? કારણ કે જેતપુરના અસંખ્ય એવા નવા અને જૂના વિસ્તાર છે જેને 10-10, 12-12 વર્ષ થઈ ગયા છે, નવા છે એના, અને જૂના છે એના 40-40, 50-50 વર્ષ થઈ ગયા, જ્યાં હાલમાં એક પણ વાર રોડ બનાવવામાં નથી આવ્યો અને અહીંયા આ રોડ બનેલો રોડ તોડીને ફરીવાર બનાવે છે. તો આ વિશે નગરપાલિકાના જે ઉચ્ચ નીચના ભેદભાવો છે એ સાવ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
તમારી માંગ શું?
માંગ તો અમારી એક જ હોઈ શકે કે તમે આ ઉચ્ચ નીચના ભેદભાવ રાખ્યા વગર બધા ગરીબો જે કોઈ ટેક્સ ભરતા માણસો છે એ બધાને સુવિધા પૂરી આપો એમ. એકને એક રોડ બની ગયા પછી ને તોડીને ફરીવાર બનાવવાનું કારણ શું એમ? બધા માટે સરખા નિયમો હોવા જોઈએ, કારણ કે ટેક્સ બધા પાસે જ લે છે. કાં તો ટેક્સ ગરીબોના પરત કરી દો, એની પાસે ટેક્સ લેવાનું બંધ કરી દો.
અન્ય વિસ્તારોમાં રસ્તા નથી બનેલા એવું છે?
ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં વર્ષોથી આ રોડ રસ્તા નથી બનેલા, અને હું તો કહું જે નવા વિસ્તારો છે ધોરાજી રોડ ઉપર જલારામ 1, 2, 3, એવા તો આપણે રણુજા સોસાયટી બાજુ જુનાગઢ રોડ ઉપર એવા ઘણા એવા વિસ્તાર છે કે એના 15-15, 20-20 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આજ દિન સુધી રોડ રસ્તા નથી.
મારું નામ પરેશભાઈ છે, બોસમિયા.
આપના ક્યાંના રહેવાસી છો અને શું છે આપના પ્રશ્નો?
અહીંયા હિંગરા સોસાયટીમાં જ રહું છું હું. અને સમસ્યામાં કેવું છે કે ભાઈ, 2017માં 18માં મારા ઘર પાસે બિનજરૂરી એક રોડ બનાવી નાખ્યો છે. નીચે સિમેન્ટ રોડ સારો જ હતો, કોઈ જાતની કંઈ ખાડા ખબડા કાંઈ નહોતો, તૂટેલો નહોતો. પણ થોડા સમય પછી ચૂંટણી આવતી હતી એટલે ચૂંટણીમાં મત લેવા માટે આડોશ પાડોશને ગાંઠિયા ભજીયા ખવડાવી અને મનાવીને એક બિનજરૂરી રોડ ઉપર રોડ બનાવી નાખ્યો છે. 2017થી 18થી દર ચોમાસામાં મારા ઘરમાં પાણી ઘૂસી જાય છે. આ અંગે મેં બધા સત્તાધીશોને મેં અરજી આપેલી છે, ચીફ ઓફિસરને, જયેશભાઈ રાદડિયાને અને ગાંધીનગરમાં ચંદ્રેશ કોટકને, પણ કોઈ પાસેથી મને પ્રોપર જવાબ નથી મળ્યો, કોઈનો સાથ સહકાર નથી મળ્યો મને. અને ચોમાસામાં, દર ચોમાસામાં અમારે એટલી બધી કપરી પરિસ્થિતિ થઈ જાય છે કે રાતના વરસાદ આવે, મુસળધાર વરસાદ આવે એટલે અમારા રૂમની અંદર છેક પાણી આવી જાય છે, ફળિયામાં પાણી ભરાઈ જાય છે. કારણ કે રોડ ઊંચા છે, ફળિયા નીચા છે, કે જે પેલા 3.5 ફૂટ ઊંચા હતા અમારા ફળિયા રોડ કરતા, તો સત્તાધીશોએ રોડ ઉપર રોડ બનાવી ભરતીઓ નાખી નાખી નાખીને ઊંચા રોડ કરી નાખ્યા. એ પણ બિનજરૂરી, કોઈ જરૂરિયાત ન હોવા છતાં સિમેન્ટ ઉપર સિમેન્ટ રોડ બનાવી નાખ્યો. આજે અમે એટલી બધી દુઃખ ભોગવીએ છીએ કે જેની કોઈ સીમા નહીં. અને આજે આ ગોરધનનગરની અંદર પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યાં સારો રોડ છે છતાં તેને ખોદીને બીજો નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે. આવો ગ્રાન્ટનો મિસયુઝ કરવામાં આવી રહ્યો છે, ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ રોડની કોઈ જરૂરિયાત ન હતી. આ રોડની અંદર કોઈ પણ જાતના ખાડા ખબડા ન હતા, કોઈ પણ જાતના ખાડા ખબડા ન હતા, તો પણ આ રોડને તોડી અને પાછો ફરીથી બીજો બનાવવામાં આવી રહ્યો છે. આવો ગ્રાન્ટનો મિસયુઝ થઈ રહ્યો છે. સત્તાધીશોને મારી નમ્ર વિનંતી છે કે આવી ગ્રાન્ટનો મિસયુઝ ન કરો અને ન થવા દ્યો. આવી ગ્રાન્ટો પાસો ન કરો અને ન થવા દ્યો, કારણ કે અહીંયા કોઈ જરૂરિયાત નથી. જેતપુરમાં ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં રોડની જરૂરિયાત છે, માણસો આજે પણ ગારા ખૂંદે છે અને અહીંયા બે બે વાર, ત્રણ ત્રણ વાર રોડ બને છે. તો આ ક્યાંનો ન્યાય છે આ પ્રજાજનો માટે? આ પ્રજાના ટેક્સનો દુરુપયોગ થઈ રહ્યો છે. અહીંયા સારામાં સારો સિમેન્ટ રોડ હતો, આરસીસી રોડ હતો કે હજી 10 વર્ષ સુધી કાંઈ થાય એવું નહોતું, છતાં પણ આ રોડને તોડી નાખવામાં આવ્યો અને પાછો એની ઉપર ફરીથી રોડ બનાવવામાં આવે છે. ગ્રાન્ટનો મિસયુઝ થઈ રહ્યો છે. તો સત્તાધીશોને ફરીથી નમ્ર વિનંતી છે કે આવો ગ્રાન્ટનો મિસયુઝ ન થવા દ્યો અને ન કરવા દ્યો કોઈને. અને આ અંગે મેં જાની સાહેબને અરજી આપેલી છે. મારા ગલીમાં પણ હજી એક રોડ બનાવવાનો છે. એ જો રોડ બનશે તો મારા ઘરમાં પાણી ઘૂસી જશે, મારા કિચનમાં પાણી ઘૂસી જશે, મારા બેડરૂમમાં પાણી ઘૂસી જશે, કારણ કે મારું મકાન થોડું નીચું છે અને આ લોકો જબરદસ્તી રોડ બનાવવા માંગે છે ત્યાં. જો મારી નમ્ર વિનંતી છે ચીફ ઓફિસરને, બધાને ઓફિસરોને, સત્તાધીશોને આ સમાચાર દ્વારા જાણ કરું છું કે આવા બિનજરૂરી રોડ ન બનાવો અને ન બનાવવા દો કોઈને, અને પ્રજાજનોના ટેક્સનો દુરુપયોગ ન કરો. જેતપુરમાં ઘણા બધા એવા એરિયા છે કે જ્યાં રોડની જરૂરિયાત છે.
ત્યાં ઇન્સ્પેક્શન કરો, ત્યાં રોડ બનાવો જેને જરૂરિયાત છે ત્યાં. આ અંગે મેં જાની સાહેબને અરજી આપેલી છે, જે આ અરજી છે કે જે રોડ રોકવા માટે, પણ હજી સુધી કોઈ એની ઉપર એક્શન નથી લેવાનું.